શું કે મિત્રો, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. તો આજના દિવસની શરૂઆત આપણે કરી દીધી છે. મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા છે, વાતાવરણની મજા લઈ રહ્યા છે. આજે છે બુધવાર, તો આપણે બસ ઓફિસ જવા માટે રેડી થઈ ગયા છે. હમણાં થોડીક જ વારમાં ઓફિસ જઈએ. નાસ્તો થઈ ગયો છે, પાણી પી લઈએ, વરિયાળી ખાઈ લઈએ, મુખવાસ ખાઈ અને આપણે રફુ ચક્કર થઈ જઈએ. બરાબર, રસ્તામાં વાતો ચીતો તો કરવાની જ છે આપણે. તો ચલો ફટાફટ મસ્ત મજાના વાતાવરણ સાથે આપણે નીકળીએ. બસ જો આપણે નીકળી ગયા, તો બી ઘરે ભૂલી ગયા, નીચે આવી ગયા પછી યાદ આવ્યું તો ઉપર આપણે રહી ગયા. રોજ ડીકી મૂકતા પણ આજે યાદ ન રહ્યું તો ઉપર લઈને જતા રહ્યા હતા. અને તડકો હવે લાગી રહ્યો છે જોરદાર. વાતાવરણ તો ઓહો ભયંકર થઈ રહ્યું છે. બપોરે તો ક્યાંય નીકળાય એવું જ નથી એમ. તો આપણે સેફ્ટીમાં સેફ્ટીમાં રોડ ક્રોસ કરી લે, બરાબર, પૂરેપૂરું રોડ ઉપર ધ્યાન રાખતા રાખતા. એટલે કોઈ નડતર રૂપ ન થાય એ પ્રમાણે આપણો વ્લોગ ને સેફ્ટી બધું ધ્યાન રાખતા રાખતા કરવું પડે. વરિયાળીનું ગલપું ભરી લીધું હે. ખબર નહીં પહેલેથી આદત થઈ ગઈ મને તો વરિયાળીને મુખવાસ ટૂંકમાં લોકો ફાંકી ખાય એવી રીતે હું આમ ભરાવું. ફાંકીની આદત તો ન પડી પણ આની પડેલી એમ બહુ વર્ષોથી એમ. જેલમાં પૂરી દીધો હતો, જેલમાં એ છૂટી રહ્યો છે. શું બંબુડામાં કાલના ટેપ માર માર કરે સારા, કઈ ખબર પડે કે નહીં?
હું આ આપણો ભાઈ છે એનું સાફ કરતા હતા ને
સાફ થઈ ગયું જોઈ લે, કપ ચકાચક.
અરે ટૂંકમાં એ ભાઈ હલાવા ગયા ને એમાં ઓલો છેડો તૂટી ગયો હતો.
આઈ સવાલ આપણે જો પેકિંગ બેકિંગ કરી દીધું હે કાર્તિકે.
અરે આટલામાં હું થાય કાકા, આમ સ્ટોક થઈ ગયો છે,
તો લાવો બીજો માલ, આપણે બધું કરી દે હમણાં પેકિંગ. બીજું શું હોય?
આ સ્ટોક ભરપૂર થઈ ગયો
આ તડકો છે નહીં બહુ
આજે સવારથી.
બહુ તડકો. હું તો સવારે થાકી ગયો, એમાં ટોપી હું ઘરમાં ભૂલી ગયો બોલ.
બાબા
પછી ઉપર જવાની ઈચ્છા ના થઈ મને.
તો તું એક આપણો રોબોટ વસાવી
રોબોટ ચાલો રોબોટ ના રોબોટ હજી આપણે ઇન્ડિયામાં એટલો બધો સક્સેસફુલ ને ભટકાય બચારો દિવાલે.
જાપાનથી મંગાવ.
અરે ગમે ત્યાંથી મંગાવે. આપણે શું હોય, આજે ઘોડો અહીંયા હોય તો ઘોડો કાલે અહીંયા હોય. રોબોટ બચારો કેટલું ધ્યાન રાખે.
અરે આપણા ઘરનો કઈ રાખે ને
એ તો કહું, આપણે અહીંયા રાખ્યું હોય, ઓલું આમ વયું જાય તો ભાઈ ઘોડો બચારો રોબોટ થઈ જાય કન્ફ્યુઝ અને રોજ ભટકાય સમજો. એટલે એ પોસિબલ નથી હજી ઇન્ડિયામાં.
લઈ આવી એકાદો ટ્રાય તો કરી.
ટેસ્લા વાળા ગાડી લાતા લાવવા બીવાય છે ને તું યાર ક્યાં વાત કરે છે? ટેસ્લાએ ઓટો પાયલટ મોડ બંધ કરી નાખ્યો ઇન્ડિયા માટે, ખબર જ તને?
લા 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 લા
કાં ગીતું ગાસ? મામા એટલે ગીતો ગાવાના હોય, મામા આવ્યા એટલે ગીતો ગાવાના હોય.
હે અમારે છે.
આપણે રજનીકાંત બિલીવ રજનીકાંત બિલીવ.
કેવું રજનીકાંત બિલીવ it. આમ જોઈ લે મામા પણ હમણાં રે જોરદાર હો. કા ફૂલ સેટ રહે કા મામા?
મામા મામા ફૂલ છે. મામા ડાયટિંગ ચાલુ કરી તો ખબર હે તને?
મામા કઈ નવા જૂની નહીં? હું ચાલુ કર્યું હે મામા?
ડાયટિંગ ચાલુ તો કર્યું, બંધ કરતા ભૂલી ગયો.
હું ડાયરેક્ટ તો હાલ કરાવી દે બંધ. આ બાજુમાં જ વડાપાવ બડાપાવ મળે.
નહીં નહીં, ચાલુ રાખવાનું.
ચાલુ રાખવાનું. કોણે કીધું? કીધું હોય. હા, મામાને કોઈ કીધું હે ભાઈ ડાયટિંગ કરો, એટલે વાળ બાળ બધું સેટ રાખે છે એમ ને.
મામાને હવે ભાઈ કમ્પ્લીટ રાખે.
આમ જો જો જો, હા હા,
જામનગર જઈને બધું કમ્પ્લીટ કરાવીને આવ્યો છે.
એવું છે. તો ફાઇનલ પેકિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. કાર્તિક આટલું થોડુંક કામ પૂરું કરે એટલે પછી હું ને કાર્તિક ભાગતા થાય. કાર્તિક બહાર જો અંધારું થઈ ગયું છે. હાલ ને ભાઈ, હવે કેટલીક વાર હે તારે? આમ આમ ઓલા કાકાની જેમ કરતો, આમ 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 કેટલીક વાર? એ કે બસ બસ બે મિનિટ બે મિનિટ. પણ કાકા તમે પાંચ મિનિટ તો બતાવો. હું બે મિનિટ નહીં,
કાકા પેલા પાંચ પેલા કે હવે પૂરું થઈ ગયું નીકળું, પછી કે પાંચ મિનિટ, પછી કે બસ પતાવી નીકળું પંદર મિનિટ.
નક્કી જ નહોતું કાંઈ. કા હતા પણ એન્ટિક કા.
નીકળ્યા કલાક જો
ઓમ આપણે નંગે નંગ જ ભેગા થાય, આપણે ડાયમંડ ના આપણને નંગ જ મળે.
આપણે ગોતવા જ પડે.
એક જમાનો આવશે આપણને બધા વીટીમાં પહેરશે. એ કે કાર્તિક નામનો ગ્રહ નડે, નંગ નડે, પુતેશ નામનો નંગ નડે, પહેરવો પડશે.
પહેરો તો બીજું તો હું કઈ આપણે
અમુક અમુકને તો નહીં નડી, આપણે નહીં નડવું. ઠીક છે, બીજું તું ના પાડસ તો ઠીક છે.
એ ખોટું હેરાન ન કરે,
એવું કરવું હે? સારું.
સમજી જવાય. હા
ફાઇનલી આજ તો ચશ્મા મેં પહેલાં જ કાઢી લીધા છે. પીળું પીળું દેખાય ને તમને લોકોને લાઇટ ને બધું, પહેલાં જ ચશ્મા કાઢી લીધા ને કાર્તિક આ લોક મારે એટલે આમ હું ને કાર્તિક હવે નીકળીએ ઘર ભેગા. કા કાર્તિક?
હા,
અને થેલી બેલીમાં શું લઈને ફરસ?
શર્ટ હે ભાઈ મારો
નવો લીધો? જૂનો? સમજી ગયો. બપોર મેં એક જણના હાથમાં થેલી જોઈ.
જઈ હતી ને. હા બસ એવું જ છે.
હાલો આની ચાવી લ્યો
હાલો
જોડા અને લોક મારો એટલે નીકળી પડીએ આપણે ઘર ભેગા. બીજું શું હોય?
કોણ મારા અદા આવશે?
આથી કરી લે ને બંધ.
વાહ ભાઈ બન વાહ.
અદા ન આવે કોઈને, આપણે જ કરવી પડે. અંધારું થઈ ગયું હો. આપણે દિવ્યાના ઘરે આવી ગયા છે. આજે શું બનાવે દિવ્યા? ભેળનો પ્રોગ્રામ રાખેલ છે. અહીંયા તારક મહેતા પતવા આવ્યો. હવે કાલનો એપિસોડ અમારે બાકી, એટલે હવે જોઈ ઘરે જઈને જોઈ કે નહીં. તું આવીશ ઘરે?
હું
ભેળની તૈયારી થઈ ગઈ છે. હવે ભેળ ભેળ ખાય પછી આગળ વાત કરીએ.
અમારે તો જોઈ હો પીવા, અમે અમદાવાદ વાળા નથી, બરાબર ને મમ્મી?
ભેળ જોડે છાશ.
અમારે ભેળ જોડે છાશ જોઈ.
બરાબર હે.
બધા પાણીપુરીમાં જોઈ.
હા,
અરે અરે અરે.
અમે રાજકોટ વાળા છીએ તો અમારે નથી જતું.
હા, એમ લે, હવે બોલ, આપણી જોડે કોમ્પિટિશનમાં છે.
રાજકોટ વાળા હોય કે નહીં, અમદાવાદ વાળા નથી.
એ તો એમાં જ હે જાય, જોયું ને, આપણી બાજુ બોલે એમ તો લોકો. એ તો હાવ મારી બાજુ હે જય, તો હાવ મારી બાજુ હે.
જઈને પૂછમાં જઈ જઈને.
એ તો છાશ પીતો જ નહીં, એટલે એ તો મારી બાજુ જ છે હાવ.
એ બોલવા નથી હો, આ બે જણા શાંતિ રાખજો.
કોને કેસ?
તમે ભાઈ બેન ને ભાઈ બેન
તમે બે
ભાઈ બેન ને કાંઈ ન થાય અમારે.
આ બે ભાઈ.
કા ફોરમ
વાર છે દુનિયા થઈ જાય મોટું બંધ.
કાંઈ ન થાય ફોરમ, તું તાર ટેન્શન ન લેતી હો. તો બસ જો આપણે દિવ્યાના ઘરેથી નીકળી ગયા, અત્યારે આપણે મોટા ઘર તરફ જઈ રહ્યા છે. ઘરે જઈને જોઈએ શું કરવું. મસ્ત વ્લોગ એડિટ કરીને આપણી તેવડ તો નથી જાગવાની આજે, નહીંતર પલાળેલા છે આપણે તો હોય, પણ હવે ઈચ્છા નથી આજે જોવાની. છતાંય જો હિંમત થશે તો જોઈશું, બાકી તો મસ્ત વ્લોગ એડિટ કરી અને મૂકી અને સૂઈ જશું. બરાબર. મસ્ત મજાની ભેળ ખાધી પેટ ભરીને. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.